પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
જન શિક્ષણ સંસ્થાન ભરૂચની સાડત્રીસમી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક યોજાઈ. જેએસએસ દ્વારા આયોજિત જુદી જુદી પ્રવૃત્તિઓ અંગે સભ્યોને માહિતગાર કર્યા હતા. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા પ્રાયોજિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચની કામગીરીની સમીક્ષા અંગે સાડત્રીસમી બોર્ડ ઓફ મેનેજમેન્ટ સલાહકાર સમિતિની બેઠક મિલેનિયમ આર્કેડ, કોલેજ રોડ, ભરૂચ ખાતે એડવોકેટ ફિરદોસબેન મંસૂરીના અધ્યક્ષપદે યોજાઈ હતી. આ બેઠકમાં ઉપાધ્યક્ષ પ્રીતિ દાણી, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાહુલ, ડાયરેક્ટર ડીઆરડીએના પ્રતિનિધિ પ્રવીણભાઈ વસાવા(DLM), તેમજ કેજે પોલિટેકનિકના પ્રિન્સિપલ શ્રી એસ.એમ. મિસ્ત્રી, આઈટીઆઈ અંકલેશ્વર પ્રિન્સિપાલ જે.બી. મિસ્ત્રી, કિરણભાઈ મજમુદાર, શ્રીમતી ઇન્દિરાબેન રાજ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના પ્રતિનિધિ જે.સી.પટેલ, બેંક ઓફ બરોડા લીડ બેંકના મેનેજર અનુપ જ્યોતિષ, ઉદ્યોગપતિ ઝુલ્ફીકાર સૈયદ, શ્રી કે કે રોહિત તથા જેએસએસના નિયામક જૈનુલ આબિદીન સૈયદ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ચાલુ વા- નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ છ માસમાં થયેલી કામગીરી અંગે નિયામકે પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. આ સરકાર દ્વારા ભ- અરુણ જેટલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાઇનાન્સ મેનેજમેન્ટ દ્વારા જેએસએસ ભરૂચ ખાતે યોજાયેલ ઇમ્પેક્ટ ઇવેલ્યુએશનની માહિતી પૂરી પાડી હતી અને સરકારની ગાઈડલાઈન મુજબ જેએસએસ દ્વારા યોજાયેલ જુદી જુદી પ્રવૃત્તિઓ અંગે સભ્યોને માહિતગાર કર્યા હતા તથા બેઠકના અંતે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, ભરૂચ.